એકલા સ્ટોલ જ દેખાય. જવો દી આમ, જવો દી, આ સાઈડ તો બધું હકેલાવા મળ્યું છે. જવો દી આમ. તો હેલો મિત્રો, કેમ છો બધા? મજા મજામાં તો છો? કારણ કે આપણા બ્લોગ જો એટલે બધા મજામાં તો છે. તો welcome છે બધાનો આપણે એક નવા બ્લોગમાં. અને બધાને પહેલાં તો જય મસ્તરામ, રામ રામ ને સીતારામ અને ગુડ આફ્ટરનૂન. કેમ કે ઠેઠ અત્યારે વાગી જાય સાડા ત્રણ અને અત્યારે ઠેઠ આપણો બ્લોગ શરૂ કર્યો છે. કેમ કે આજ હે ફેબ્રુઆરી છે અને gujarati માં કહીએ તો મા મહિનો હાલે અને અંગ્રેજીમાં ફેબ્રુઆરી હાલે છે. એટલે ફેબ્રુઆરીમાં ને મા મહિનામાં આપણે મેળો હોય દર રવિવારે અને ચાર રવિવારે ચાર મેળા હોય, એટલે એવી રીતે હોય. અને આપણે જવાનું છે અત્યાર પછીનું મેળે, કેમ કે આખો દિવસ કામે હતા અને બીજું કામ હતું, એટલે સાંજના જાય છે હવે આટો મારવા અને સ્પેશિયલ બ્લોગ બનાવવા. તો આપણા બ્લોગમાં ઠેઠ ઠેઠ લગન બેઠા રહેજો અને જોવાની મજા આવે તો લાઈક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરી નાખજો. અને ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો, બરાબર? તો બ્લોગમાં બેઠા રહેજો. અને પહેલાં આપણે જવાનું છે ગામમાં, એક જગ્યાએ કથા છે તો કથામાં જવાનું છે અને પછી જવાનું છે મેળે. તો બધા બ્લોગમાં ઠેઠો ઠેઠ લગન બેઠા રહેજો અને જો આપણો બ્લોગ જોવાની મજા આવે તો જરાક લાઈક મારી દેજો, બરાબર? તો હાલો આપણે જાવી પહેલાં કથામાં અને પછી જઈ મેળે. અને આપણે અહીંયા છીએ ગામમાં અને ગામમાં આપણે વ્લોગ શરૂ કર્યો છે. તો જુઓ અહીંયા હાલે છે રેડીમેડ ને એવું. આબુ હે તમારે મેળે?
ના ના, ટાઈમ કાંઈ.
ટાઈમ નહીં. હાલો, ઈ એ પછી તમને સ્પેશિયલ આપણો એક બ્લોગ હશે, એમાં બધું તમને માહિતી આપીશ, બરોબર? કેમ કે અહીંયા આપણે જ્યારે ક્યારે બ્લોગ બનાવ્યો નથી, તો એ જ્યારે બનાવીશું ત્યારે તમને બધી માહિતી આપીશ. હાલો તો બ્લોગમાં ઠેઠ લગન બેઠા રહેજો. તો ફાઇનલી જો આપણે મેળામાં પૂગી ગયા છીએ અને પહેલાં તો મંદિરના દર્શન કરાવું તમને. જુઓ જી, અહીંયા છે રાંદલમાનું મંદિર છે અહીંયા. જુઓ જી, આમ સરસ મજાનું. હાલો તો આપણે દર્શન કરતા આવીએ પહેલાં.
તે તમામ આભૂષણો માતાજીના મંદિરની સામે મળશે. તો ચાલો માતાજીના મંદિરની સામે. અને યાત્રાળુ ભાઈ બહેનો, અહીંયા મા ભગવતીના સાનિધ્યમાં ચૈતર મહિનામાં યજ્ઞનું આયોજન છે.
હાલારની ધરતી, નાનકડો પ્રસંગ જે આપને
તો ફાઇનલી જો આપણે દર્શન કરીને તો આવી ગયા છીએ આપણે ધાબા માથે આટો મારવા. અને આઈલો તમને નજારો પણ બતાવું, જવો તો ખરા,
નમસ્કાર. સ્ટુડિયો ગિરિરાજ
એકલા સ્ટોલ જ દેખાય, જવો જોઈએ આમ
પટેલ પ્રસ્તુત કરે છે કીર્તિદાન ગઢવીના સ્ટેજ પ્રોગ્રામ
જોરદાર હો, કાંઈ ન ઘટે.
audio C D.
અત્યારે પબ્લિક નથી, કેમ કે હા વાંજના આવ્યા છીએ આપણે, નહીં તો આમાં બધે પબ્લિક ભૂક્કા કાઢી નાખે એટલું હોય. અને આ સાઈડ છે તો એ તમને હમણાં આગળ બતાવીએ. તો આપણા બ્લોગમાં ઠેઠ લગન કન્ટિન્યુ બેઠા રહેજો. અને આપણે અહીંયા અહીંયા છે અમિતભાઈનો સ્ટોલ બનાવેલો છે, જુઓ જી અહીંયા અમિતભાઈની એ બધા હકેલે છે, કેમ કે એને જવાનું છે બીજી જગ્યાએ દુકાન લઈને પાછું, એટલે એ હકેલે છે. તો હાલો આપણે હવે જાવીએ મેળામાં. તો વ્લોગમાં ઠેઠ લગન બેઠા રહેજો. હાલો તો વ્લોગમાં ઠેઠ લગન બેઠા રહેજો. અને અહીંનો કાંઈ નજારો પણ કાંઈ અલગ જ છે. તો હવે જ આવીએ આપણે અંદર મેળામાં, મતલબ કે આ સાઈડ જવાનું છે આપણે. તો બ્લોકમાં ઠેઠ લગન બેઠા રહેજો. જુઓ જી અહીંયા આપણે નિશાની વી આવે તો માથે.
I don't think so. No, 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 no. I don't think so. No, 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 no. It's never, ever, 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 ever gonna happen. I don't think so. No, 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 no. I don't think so. No, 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 no. It's never, ever, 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 ever.
જુઓ જી આ સાઈડ તો બધું હકેલાવા મળ્યું છે, કેમ કે હા વાંજ પડી ગઈ છે. અને અઠવાડિયા પછી ઠેઠ આવો મેળો આવે એટલે બધા હા હા રીતે હકેલી હકેલીને ભાગવા માંડ્યા. કેમ કે આપણે હાવ હાંજ પડી જાય એટલે આપણે મોડું થઈ ગયું, એટલે બધા હકેલી હકેલીને ભાગવા માંડ્યા છે. તો આપણે ઘડીક વાર આટા મારીએ અને તમને બતાવું બધું કેમ છે કેમ નહીં, બરોબર. કેમ કે આ સાઈડ તો જો બધા હકેલી હકેલીને ભાગ્યા છે. જુઓ જી આમ બધા ભાગ્યા, મેળો થઈ ગયો પૂરો. જુઓ તો તો આગળ આગળ બેઠા રહેજો, બતાવું તમને. તો જો આપણે મેળેથી પાછા ઘેરે વી આવ્યા છીએ, કેમ કે પછી કાંઈ ક્લિપ બ્લિપ કાંઈ ન લીધી, કેમ કે બધું પબ્લિક ખાલી થવા માંડ્યું હતું અને મેળામાં કોઈ કાંઈ વધ્યું નહોતું, એટલે મતલબ કે મેળો બધો પૂરો થવામાં હતો, એટલે કે આપણે કાંઈ ક્લિપ બ્લિપ નહોતી લીધી. અને આપણે વ્લોગ સ્ટાર્ટ કર્યો તો એ કીધું હતું કે આપણે મસ્તરામ ધારા જવાનું છે. મસ્તરામ ધારા જીન વી આવવાના આરતી શરૂ હતી, એટલે આપણે કાંઈ બ્લોગ બ્લોગ નથી બનાવ્યો, ખાલી દર્શન કરીને વી આવ્યા છીએ. અને આવી રીતે હતું. કેમ કે રાંદલમાંનો મેળો આખા વર્ષમાં બસ આ મહિનામાં જ આવે છે અને હવે ચાર ચાર અઠવાડિયે અઠવા ઓલા એક અઠવાડિયે અઠવાડિયે મતલબ કે રવિવારે રવિવારે રાંદલમાંનો મેળો હોય છે. તો દર રવિવારે આપણે બને એટલી મહેનત કરીશું કે દર રવિવારે આપણે મેળાનો પ્રોગ્રામ નિહાળવા જઈએ, મતલબ કે બ્લોગ બનાવવા જઈએ. તો સપોર્ટ કરતા રહેજો એટલે આપણે જાતા રહે. જોઈએ તમે આ મેળાના બ્લોગમાં તમે કેટલા વ્યૂ મળે, કેટલો સપોર્ટ કરો છો, બરાબર. તો અત્યારે આપણે ઘરે પૂગી ગયા છીએ ને આજ છે રવિવાર, તો સવારના છીએ ભૂખા, મતલબ તો રવિવાર રહેલા છીએ એટલે આપણે હવે વાળું પાણી કરી લઈએ. હાલો તો હવે ઘરે જઈને ડાયરેક્ટ મળીએ, કેમ કે ડાયરેક્ટ વાળું જ કરવાનું છે.